સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા નેશનલ હાઈવે પર પોલીસનું મેગા ડિમોલિશન. સરકારી અને ગૌચરની જમીન ઉપર ગેરકાયદે ઊભા કરાયેલા હોટેલો અને ઢાબાઓ પર પોલીસે બુલડોઝર ફેરવી દીધું છે. હોટેલો અને ઢાબાઓનો સફાયો કરીને દસ પોઈન્ટ પાંચસો ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. ડિમોલિશનની આ કાર્યવાહીમાં મામલતદાર, ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ જોડાયો હતો. પોલીસની હાજરીમાં આ બુલડોઝર કાર્યવાહીથી દબાણ કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
જિલ્લામાં ખાસ કરીને જે હાઈવે વિસ્તારમાં જે પણ સરકારી જમીનો ઉપર દબાણ કરી અને ગેરકાયદેસર હોટલો ઊભી કરવામાં આવેલી હતી અને આ હોટલોની અંદર બીજી દારૂ, જુગાર સહિતની અને બાયોડીઝલ, ડીઝલ ચોરી સહિતની આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અમારા ધ્યાને આવેલી હતી. આ તમામનું એક લિસ્ટ તૈયાર કરી અને વારાફરતી વારા જે પણ એમની જમીનનું વેરિફિકેશન કરી કે ખરેખર ગેરકાયદેસર છે કે કઈ રીતે એમને ઊભી કરવામાં આવેલી છે બધું પતાવી, ત્યારબાદ અગાઉ ચોટીલામાં બે અને હાલ જે છે એ સાયલાની અંદર વખતપર અને સાયલા ગામની સીમમાં હાઈવેથી નજીક આવેલી ચાર હોટલોનું ગઈકાલે જે છે ડિમોલિશન કરવામાં આવેલું છે અને આશરે દોઢેક એકર એટલે લગભગ ચાર સાડા ચાર વીઘા જેટલી જમીન જે છે એ ખાલી કરવામાં આવેલી છે. આમાં એક ગોપાલ ઢાબા, એક વલકુભાઈ જકાભાઈ ની હોટલ, જય માતાજી હોટલ અને કૃષ્ણા કાઠિયાવાડી હોટલ, આ ચાર હોટલો એવી છે કે જેનું ડિમોલિશન ગઈકાલે કરવામાં આવેલું.